નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. તાજેતરમાં જ ગુજરાતની ભાજપ સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં 2જી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ સુધી સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ છે એ ચલાવવામાં આવી રહ્યો છે. હું આ ગુજરાતની ભાજપ સરકાર અને ભાજપના નેતાઓને કહેવા માગું છું કે તમે આ સ્વચ્છતા અભિયાનનું નાટક છે એ બંધ કરો. માત્ર ને માત્ર લોકોને મૂર્ખ બનાવવાનું કામ આ ગુજરાતની ભાજપ સરકાર અને ગુજરાતના ભાજપના નેતાઓ છે એ કરી રહ્યા છે. સ્વચ્છતા અભિયાનના નામે ભાજપના નેતાઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો કે તાલુકા જિલ્લા પંચાયત કે નગરપાલિકાના સભ્યો માત્ર ને માત્ર ફોટો સેશન કરાવવા પૂરતું નાટક કરે છે. વાસ્તવિકતા તો એવી છે કે સ્વચ્છતાના નામે કરોડો રૂપિયા આ ભાજપના નેતાઓ છે એ પોતાના ખીચામાં નાખી દીધા છે. અમરેલી ભાજપ શાસિત નગરપાલિકાની જ ઘટના જોઈ લો કે મહિને સ્વચ્છતા પાછળ લાખો કરોડો રૂપિયા ખર્ચ કરનાર, બારોબાર બિલ મૂકીને પોતાના ખીચા ભરનાર અમરેલી નગરપાલિકાના ભાજપના સભ્યો આજે સ્વચ્છતા અભિયાનનું નાટક કરવા ઊભા રોડે ચડ્યા છે. અમરેલી શહેરની જનતા, અમરેલી જિલ્લાની જનતા, આજે ગુજરાતની જનતા ભાજપ પક્ષને, ભાજપ પક્ષના નેતાઓને પગથી માથા સુધી સારી રીતે ઓળખી ગઈ છે. આનો જવાબ છે એ આવનાર ચૂંટણીઓમાં જરૂર દેશે. ખરેખર તો તમારે અભિયાન ચલાવવું હોય તો આજે ગુજરાતની અંદર શિક્ષિત બેરોજગાર યુવાન સરકારી નોકરી માટે દર દર ઠોકર ખાઈ રહ્યો છે, ભટકી રહ્યો છે. તો આવા શિક્ષિત બેરોજગાર યુવાનોને સરકારી અને કાયમી નોકરી મળે એના માટેનું તમારે અભિયાન ચલાવવું જોઈએ. આજે સમગ્ર ગુજરાતમાં મહિલાઓ છે સુરક્ષિત નથી. દિન પ્રતિદિન બળાત્કારની ઘટનાઓ ઘટિત થાય છે, મહિલાઓનું શોષણ થાય છે. તો આ મહિલાઓને બચાવવા માટે, મહિલાઓને સુરક્ષા આપવા માટેનું અભિયાન છે એ ચલાવવું જોઈએ. આજે ગુજરાતનો ખેડૂત સારા પોષણક્ષમ ભાવ મેળવવા માટે, સારા ખાતર, બિયારણ, જંતુનાશક દવા મેળવવા માટે ઠોકરો ખાઈ રહ્યો છે. ગુજરાતનો ખેડૂત દેવાના બોજ તળે ડૂબી રહ્યો છે. ત્યારે આ ગુજરાતની ભાજપ સરકાર, ગુજરાતના ભાજપના નેતાઓએ ખેડૂતને સારા ભાવ મળે, પોષણક્ષમ ભાવ મળે, ખેડૂતોને સારા અને ઓરિજિનલ ખાતર, બિયારણ અને જંતુનાશક દવા મળે, ખેડૂત સદ્ધર બને એના માટેનું અભિયાન છે એ ચલાવવું જોઈએ. તમે સ્વચ્છતા અભિયાનનું ડીંડક લઈને નીકળ્યા છો, આજે ગુજરાતની અને અમરેલી જિલ્લાની, અમરેલી શહેરની શાણી જનતા, ભોળી જનતા આ ભાજપના શાસકોને ઓળખી ગઈ છે. આનો જવાબ આવનાર ચૂંટણીઓમાં જરૂર આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.